હેલો યુટ્યુબ ફેમિલી મિત્રો, આજે આપણે આપણા પશુપાલન ભાઈઓ લગતે જબરજસ્ત કિસાન ભાઈઓ લગતે મસ્ત મજાની આપણે આજે ઘઉં કાપવાનું મિત્રો મશીન લાવ્યા છે અને એ મશીન આપણા બધા કિસાન ભાઈઓ માટે જબરજસ્ત મિત્રો ફાયદો થાય એને લગતે મિત્રો આજે અમે આ મશીન લાવ્યા છે. તો મિત્રો વિડીયોના એન્ડિંગ લગીને બનાવી રહેજો મિત્રો અને સુપર મિલ્ક ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને આવા નવા વિડીયો જે આપણા સુધી લાવતા રહીશું મિત્રો. આજે આપણે નવી માહિતી લાવ્યા છીએ આ મશીનગીરીની મિત્રો. ભાઈ મશીનનું બહુ જ કામકાજ જબરજસ્ત અને હેવી કામકાજ છે મિત્રો. તો તમને મિત્રો આ જે માહિતી છે તમારા કિસાન ભાઈઓને જબરજસ્ત ફાયદાકારક છે. એટલે મિત્રો તમારા કોઈ પણ મોલની અંદર મિત્રો આને તમે ઉપયોગ કરી શકો છો. તો મિત્રો વિડીયોની અંદર બન્યા રહેજો અને ફાઇનલ હવે મિત્રો આ મશીન જે છે હવે આપણે લઈને જવાનું છે આપણે ઘઉં કટર માટે. તો મિત્રો મશીનગીરી છે, આનો બહુ ફાયદા છે અને જબરજસ્ત મિત્રો આના ઘણા રીતે ફાયદા છે મિત્રો, થોડા ઘણા નુકસાની પણ હોય છે. તો મિત્રો તમે એનું ક્યારેય ટ્રાય કર્યું હોય તો અવશ્ય ને અવશ્ય મિત્રો આપણે કોમેન્ટ બોક્સની અંદર મિત્રો કહી દેજો. અને જો આ મશીન ફાઇનલી હવે મિત્રો ચાલુ થવા મળ્યું છે. તો મિત્રો તમને પશુપાલકની માહિતી સાથે સાથે મિત્રો તમને આવા અવનવા મિત્રો ગેજેટ્સ પણ તમને આપતો રહીશ અને સાથે સાથે મિત્રો તમને આવી મસ્ત મજાની માહિતી પણ તમને આપતો રહીશ. તો ચેનલને તે મિત્રો આવી જાવ તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો મિત્રો અને આવા નવા જે વિડીયો આપણા સુધી લાવતા રહીશું મિત્રો. તો હાલો હજી મિત્રો વિડીયોના એન્ડિંગ લઈને બને રહો, તમને આ માહિતી આપું છું તો કેવી લાગે તે અવશ્ય કોમેન્ટ બોક્સની અંદર મિત્રો કહેતા રહેજો. તો મસ્ત મજાની આજે આપણે કટરની માહિતી મિત્રો લાવ્યા છે અને જો આનું કામ કેવું છે તે પણ અવશ્ય તમને વિડીયોના માધ્યમથી મિત્રો બતાવીશ. તો અવશ્ય ને અવશ્ય મિત્રો ચેનલની અંદર પણ આવી જાઓ તો સબસ્ક્રાઈબ કરી લેજો વાલા અને લાઇક પણ કરતા રહેજો. તો હાલો મિત્રો તમને મશીનગીરી પણ બતાવું અને જોરદાર મિત્રોનું કામ કરશે, તમે જોઈ શકો છો મિત્રો. તો મસ્ત મજાનું મિત્રો મશીન છે આ. આની અંદર મિત્રો આપણે શેણા છે, સોયાબીન છે, બોલર છે, ઘણી ખરી વસ્તુ આની અંદર તમે મિત્રો ઉપયોગ કરી શકો છો. તો અવશ્ય મિત્રો વિડીયોની અંદર બન્યા રહેજો અને આવી માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
આપણે ઘઉં કાપવાનું મિત્રો કટર છે. ઓલરેડી તમે કટર જોઈ દેશે, પણ ફાઇનલી તમે આજ મારા લગતે જ તમને મિત્રો બતાવું છું.
તો મિત્રો ફાઇનલી હવે ઘઉં કપાઈ ગયા છે અને બસ થોડુંક હવે બાકી રહી ગયું છે, તો હવે એ આપણે કમ્પ્લીટ થઈ જાય મિત્રો. અને જો ઘઉં કપાઈ ગયા છે કમ્પ્લીટલી. તો મિત્રો હું તમને બતાવીશ કેટલા વીઘાના કેટલા ઘઉં થયા છે મિત્રો. તો ભાઈ 1.5 વીઘાના ઘઉં હતા અને મિનિમમ મિત્રો 3 કળશી આજુબાજુ જેવું થશે એવું લાગશે. તો હાલો મિત્રો બન્યા રહેજો વિડીયોમાં.
ભાઈને હવે જોશું હજી, કારણ કે આપણે ઘઉં કેટલા નીકળે છે, કેટલા વીઘામાંથી કેટલું મિત્રો થાય છે. તો આ બધું બાકી જો ભાઈ કાપી તો નાખ્યું, ભૂકા કાઢે એવું ભાઈ, બાકી કાંઈ ઘટે નહીં ભાઈ. કેવું કામકાજ આપે ભાઈ આ તો ખેતીમાં તો બહુ બહુ એટલે બહુ. મિત્રો વિડીયો કેવો લાગે તે અવશ્ય કોમેન્ટ બોક્સમાં પણ મિત્રો કહેતા રહેજો. અને આજનો બ્લોગ તમને મિત્રો ગમે તોય પણ કોમેન્ટ બોક્સમાં કહેતા રહેજો. તો મસ્ત મજાનું જો ભાઈ અહીંથી તો ભાઈ લુક આવે જોરદાર છે ભાઈ. અને હવે ભાઈ જાય છે ભરવા જાય, નાખવા જવાનું છે ભાઈ ઘઉંની અંદર. તો હાલો આપણે હજી તમને ન્યાય તે જઈને બતાવીશ. હાલો મિત્રો બને.
તો મિત્રો ફાઇનલી મશીન કપાઈ નાખ્યું છે ઘઉં. અને જો હવે મિત્રો હું તમને બતાવું છું કે કેટલા વીઘાના ભાઈ ઘઉં હતા ને કમ્પ્લીટ થઈ ગયા છે. તો જો ભાઈ આવી રીતે કાંઈક આપણે ઘઉંનું કામકાજ ચાલુ હતું. તો મિત્રો તમે જોઈ શકો છો. તો ભાઈ એટલા આપણે ઘઉં થયા છે. તો મિત્રો આજે તમને મશીનનો કેવો મિત્રો તમને વીડિયો તમને સારો લાગ્યો હોય તો અવશ્ય ને અવશ્ય મિત્રો આપણી ચેનલની અંદર મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો વાલા. અને તમને મશીનનો કેવા કેવા ફાયદા લાગ્યા છે અને કેવું તમને મશીન લાગ્યું છે તે અવશ્ય ને અવશ્ય આપણે ભાઈ કિસાન ભાઈઓને જબરદસ્ત મિત્રો કોમેન્ટ બોક્સની અંદર મિત્રો કોમેન્ટ કરી દેજો. તો મિત્રો હવે મળીશું જે આપણે હવે નવા વિડીયોની અંદર. જય જવાન અને જય કિસાનના સાથે મિત્રો જે આપણે આજનો વીડિયો આપણે મિત્રો હજી અહીંયા જ પૂરો કરશું. તો અવશ્ય ને અવશ્ય મિત્રો કેવું લાગે તે અવશ્ય ને અવશ્ય મિત્રો કોમેન્ટમાં કહેતા રહેજો. તો હવે મળીશું જે આપણે હવે નવા વિડીયોની અંદર. બધાને જય માતાજી અને માં જય બુટ ભવાની સાથે મિત્રો, અને જય જવાન અને જય કિસાનના સાથે મિત્રો આજે આપણે વીડિયો અહીંયા જ પૂરો કરશું. તો ફાઇનલી મિત્રો આપણે કામ પૂરું થઈ ગયું છે અને હવે મળીશું આપણે હવે નવા વિડીયોની અંદર.